દક્ષિણ ભારતના પ્રાચીન મંદિરોના સ્થળો. વિદ્યાર્થી મિત્રો, દક્ષિણ ભારતના મંદિરો તેની અલગ શૈલી માટે ખાસ વિખ્યાત હતા. દક્ષિણ ભારતના મંદિરો દ્રવિડ શૈલીના હતા. આ મંદિરોનું પિરામિડ પ્રકારનું ભવન જોવા મળે છે, જેના અનેક માળ હોય છે. એની ઉપર એક આકર્ષક પથ્થર મૂકવામાં આવતો. આ મંદિરોનું ચોગાન વિશાળ હતું. દક્ષિણ ભારતના પ્રાચીન સમયમાં નિર્માણ પામેલા કેટલાક મંદિરો આ મુજબ છે. મંદિરનું નામ, સ્થળ: મહાબલીપુરમ, મહાબલીપુરમ, તમિલનાડુ. કૈલાસ મંદિર, કાંચીપુરમ, તમિલનાડુ. બૃહદેશ્વર મંદિર, તાંજોર, તમિલનાડુ. વિરૂપાક્ષ મંદિર, પટ્ટદકલ, કર્ણાટક. પરશુરામેશ્વરમ મંદિર, ભુવનેશ્વર, ઓડિશા. વૈકુંઠ પેરુમાળ મંદિર, કાંચીપુરમ, તમિલનાડુ. ભારતમાં તીર્થસ્થાનો. પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું છે. ભારતના લોકો વિવિધ તીર્થસ્થાનોની યાત્રાએ જાય છે. ભારતના ચાર ધામ યાત્રા અને બાર જ્યોતિર્લિંગની યાત્રા પ્રચલિત છે. ચાર ધામમાં ઉત્તરાખંડમાં બદ્રીનાથ, તમિલનાડુમાં રામેશ્વરમ, ગુજરાતમાં દ્વારકા અને ઓડિશામાં જગન્નાથપુરીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત એકાવન શક્તિપીઠોની અને અમરનાથની યાત્રા પણ મહત્વની ગણાય છે. લીલી પરિક્રમા એટલે કે ગિરનાર, શેત્રુંજય અને નર્મદાની પરિક્રમાનું પણ અનેરું મહત્વ છે. ભારત સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનો ભંડાર છે. આમ ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળોએ વિશ્વમાં ભારતને એક અલગ ઓળખ આપી છે. દેશ વિદેશના પ્રવાસીઓ ભારતની સ્થાપત્ય કલાની મુલાકાતે નિયમિત આવતા રહે છે અને તેનાથી દેશના પર્યટન ઉદ્યોગને આર્થિક લાભ થાય છે. યુનેસ્કોએ વૈશ્વિક વારસાના સ્થળોમાં ભારતના બત્રીસ જેટલા પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના સ્થળો સમાવિષ્ટ કર્યા છે.